વાહ ભાઈ વાહ, મસાલો ખાંડો બૂમ પડાવે ભણો.
એક નંબર ખાંડો.
મજા આવે?
બાકી હો મજા આવે.
શું બનાવવાનું આજ?
દાલ બાટી.
હે?
દાલ બાટી.
દાલ બગાડું, દાલ બગાડું લાગે હે તું આમે હો.
ના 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 ના, એવી ના બનાવું.
ના બનાવે?
વીઆઈપી બનાવું બાકી.
બાકી મસાલો મસ્ત ખાટજો.
હા, એક નંબર જાણો છો.
હા? જો.
આવો.
આ, રે રે. અને આ થાય રહી છે દાલ.
દાલ બફાઈ રહી.
જો, દાલ તૈયાર થાય રહી છે ભાઈ, તમે જોઈ શકો છો. આ ભાઈ મસાલો પટાપટ વળી જશે ખાંડવા. અને આ જોઈ શકો છો મિત્રો, ટમાટર મેં નાખવા જ છે, ગમે એ થાય પણ કે બધું નાખવું છે. મરચાં છે, એટલે આ કોથમીર છે, મેઠા લેબડો છે ભાઈ, મરચા છે, આ તપેલું તૈયાર પડ્યું છે. અને આ હું છું અને હું બધું હેન્ડલિંગ કરું છું. છોકરાઓ બધું કામકાજ કરે છે એટલે અમારાથી કાંઈ કહેવાય નહીં ઘણું બધું. હે, અને આ જો છોકરો ચાલુ છે દળવાનું. હા હા, અવાજ બંધ કરે. શું કરે છે?
ઘઉં દળું.
હે?
ઘઉં દળું.
ચમ?
ખાવાનું નહીં?
અલે આ તને 10 વાગે રાતના.
ભાઈ આ જો, દાલ બાટી ખાવી હોય ને તો મહેનત કરવી પડે.
હા. હા.
રેડી?
આ શું દલ્યું તે લોટ કર્યો પરોક શું આ?
એ લોટ નહીં, વાયરલ છે. આ ફોન આવ્યો. હાલો, હા.
હે?
અલ્યા કઈ ને દાલ બાટીની તૈયારી કરે આપણા ઘરે.
બટન બટન ખોલવા શેઠ છે.
એટલે તને શું લેવા લાવ્યો હોય?
ઓવે.
આ રસોડું જ આપણું છે બધું.
એમ?
હોય.
તો મેં કારીગર કોણ આમ?
મેન કારીગર ભણોજી.
એવું?
હોય. તમે બે હેલ્પર લોડરિયા.
હેડલિંગ શું હું ભાઈ, હેલ્પર નહીં.
તમે બે હેલ્પર છો.
તો તારે બાએ કીધું હું કોણ ઊભો થા, ઊભો સાનો માનો.
એટલે શેઠ ને કમ ભણા તો શરમ આવી જાય તમારે.
ચિયો શેઠ?
હા, હોય છે.
શેઠ ને ફીર દાતા હશે હમણે તમાકુ હોરા પાછા.
કામ કરો, કામ કરો તો ફટાફટ.
સાનો માનો ઊભો થઈને કામ કરવા.
આ બાજુ કામ છે.
કામ તો આ ચાલુ રહ્યું.
તો જય માતાજી મિત્રો, અમે બનાવી રહ્યા છીએ દાલ બાટી. અને અત્યારે બાટી બનાવવા માટે શું કહેવાય આને, શું કહેવાય?
હે, ઘઉં.
અને ઘઉં ને દળાશે મિક્સરમાં, મિક્સરમાં દળી અને બનાવશું.
દડી પડી.
દડી પડી મેદાનમાં ખેલે એના બાપ.
અને લઈ જાય એના કાકાની.
અને મિત્રો, શું કહેવાય, કેટલા વાગ્યા છે ખબર?
હા.
બરોબર, 9:30 થયા છે.
ઘડિયાળ ચાલુ છે? બતાવો, લે, બતાવો ચાલુ.
એટલે ફોનમાં જોઈને કીધું કે 10:30 થયા છે, લાઇટ જતી રહી છે.
હા.
અને ફરી વારની લાઇટ આવવાની નથી.
લાઈટ નહીં જી, હલે રહી છે.
તો બસ હવે બંધ કરવાનું થાય છે, સ્વિચ પર પર બંધ રહે.
હા રે રે. તું ઊભો થા ને એટલે તું તો માર ખાઈશ, આ શું ખબર?
શેઠ ઊભા ના થાય.
એટલે શેઠ ને બેટ દાદા છે હમણાં તમાકુ પીલા ભાગવા.
હિસાબ લેવા આવો તારે મને ખબર પડે.
આમાં જોતોય નહીં તમારો હિસાબ.
નહીં જોતો?
ના રે ના.
હા, તો અમે આવો કામ કરવા હેડો.
હા.
આઈ આઈ હેડો. મુકેશભાઈ, દાલ બાટી બનાવતા બનાવતા ક્યાં ખેતરમાં રખડો રાખો?
તો એકચ્યુઅલી મહેશભાઈ, એમાં એવું થયું કે આપણે જે બાટી માટે જે આપણે દળતા હતા કે ને મિક્સરથી, એટલે મિક્સરથી દળતા હતા તે લાઇટમાં પડ્યો થોડો લોડ.
લોટ કે લોટ?
લોટમાં પડ્યો લોડ.
હા, લોટ.
લોડ પડવાથી વાયર આવે કે ને, વાયરની આંકડી એ બળી જ. રેડી?
બરાબર.
તો એકચ્યુઅલી આપણે જઈ રહ્યા છીએ અત્યારે બોર પર.
બરાબર.
અને બોર પર જઈ અને આંકડી આવે કે ને, એને આંકડીને થોડીક આમ હલાવશે, હલાવશે એમાં થોડીક.
થોડીક હલાવશે એટલે ઘરે આવી જશે લાઈટ, એટલે થાશે સુખનો સૂરજ, એટલે કે લાઇટનું અજવાળું.
ઓ સુખનો સૂરજ.
અને મિત્રો, આજે રાતના ભલે વાગી જાય 2 કે 3, દાળ બાટી ખાવી ખાવી ખાવીને ખાવી ખાવી તો મિત્રો, તમે ખાલી વ્લોગમાં બન્યા રહો, માતાની સોગંદ, તમે ખાલી વ્લોગમાં બન્યા રહો, તમને એવી મજા આવશે, એવી મજા આવશે ને કે તમને દાળ બાટી ખાવાનો જીવ થઈ જશે.
ખાવી ખાવીને ખાવી, બાકી દાળ બાટી તો ખાવી. કારીગર
અને મિત્રો, જો તમે ભૂખ્યા બેઠા હોય ને તો એક શું કહેવાય, બાટી મોકલાવું મારા વાલા, પણ હજી બની નથી હો.
5 કિલોની.
તો બન્યા રહો વ્લોગમાં.
જો મિત્રો, આ મુકેશભાઈ સુરેશભાઈ જેટલી મહેનત કરે છે ખાલી દાળ બાટી ખાવા માટે, કઈ એ રાતના અડધી રાતના.
અડધી રાતે.
જો અમે બે મહેનત ના કરે ને તો તમને તો ખબર છે કે તમે તો કઈ કામ કરવાના નથી,
તો
નો
ના ગતિ નહીં.
તો પછી દાળ બાટી ખાધા વગર ખોટા પછી બોલે શું કહેવાય.
એક તો આ મોટલું ચડાવ્યું છે માળખે અને પાછું ભય પડવા જેવું નહીં, બરોબર ને?
તો મિત્રો, આ થઈ રહી છે બાટીની તૈયારી, દાળ તો અડધી થઈ રહી છે. અને અમારે બે માણસો શું લેવા જાય,
લહણ લે
લસણ
લહણ લેવા જાય, પણ એનામાં કશું લહણ જેવું નહીં.
એ લહણિયા, એના લહણ જ નહીં. લહણિયા એ બે લહણિયા એક જેવા.
2 કલાક જાય દૂધ લઈ આવ્યા.
હજી 2 કલાક થઈ ગયા પણ હજી સુધી એન્ટ્રી મારી
તલ લાવું ભાઈ, તલ તલ.
તલ પડે, મને શું ખબર?
મને શું ખબર એ વાત, એકચ્યુઅલી મારા ઘરે મને ખબર ના હોય, પણ શું નાશ નાશ કરે છે.
તો ચાલ
પેલા બે વઢીરો.
પણ એમ નહીં, માપ હોય
સુરેશભાઈ,
હા
માપ પ્રમાણે
તમારા ફોનની લાઇટ ચાલુ છે એવું લાગે છે.
ભલે ચાલુ રહી યાર.
બસ. હવે
અત્યારે તારે લાઈટ જોવે ને એટલે ગોંડાને લાઈટ જોવે.
જોયું, આમ લોટ ફટાય
આ લોટ તો
ખાલી આમ કરી આમ
આ તો બાટા જેવા બનશે. આના તો બાટા જેવા બનશે. બાટા સરીએ કાપવા પડશે.
અલા ખાલી જોઈ આમ કરીએ ને એના માટે બીજ
સરીએ કાપવા પડશે હાથે.
મોકલાવું.
તો કાકા બોલો બોલો બાટા વિશે.
હા આપી જો આપી.
બાટા વિશે શું બોલો મિત્રો? ઘણો ભાઈ બોલેવા રહ્યા નહીં.
એટલે નામ છે મારું ઈ છે.
આ કારુજી, આ કારુજી
આલી દીધું.
તો કરવત કોણ થાય છે આમ?
તો મિત્રો, હવે આપણે મહેશભાઈને લોટ બાંધવા આલ્યો છે, કારણ કે હવે એમાં એવું હતું કે હું બાંધવા બેઠો થાકી ગયો હતો, એટલે હવે આલ્યું છે આપણે મહેશભાઈને. હવે જોઈએ છીએ આપણે મહેશભાઈ કેવો ટેટવે છે, કેમ કે મિત્રો બાટા માટે આને વધારે ટેટવો પડે છે, બહુ કઠણ કરવો પડે છે.
બાટા માટે બાટા માણસ હોય.
અને મિત્રો, હમણાં થઈ રહી છે દાળની તૈયારી. તો મિત્રો જોઈ શકો છો, હમણાં લાગે મસાલો ખબ ખબ કરતા, આ હા, તડ તડ
આંધી કેટલો કાઢો પથરા દેવો છો અહીં.
આ મરસા ગોતા કાઢવાના, આ મરસા ગોતા કાઢવાના છે.
તડ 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 તડ.
ના કાઢે યાર, દિલ બેન ખૂબ બળી નાખે. અને નવા મેમ્બર ને બતાવો.
તો મિત્રો, આ જોઈ શકો છો આપણે છે ભાણો ભાઈ, ગામ ભાણો.
અને લેજે બીજા બેઠા.
અને હમણાં દેખાય રાતના કલરમાં કાળા દેખાય ના.
ઓ તારી લ્યો તારે કે
અને આ છે આપણે જગો ભાઈ, હા હેલો, એમને એકલા થોડા થોડા દાંત જ દેખાય છે ભાઈ. ના ના, સુરો ભાઈ કામડો ઓઢીને ફરે છે, કારણ કે આજે ભૂરાભાઈની દુકાનેથી ડીએનજી જીત્યા
અને ડીએનજી નવું જીતીને આયા.
એટલે હું હાજુ એટલે હું આ તો 527 લાયક આવી હતી.
છે, લાયકું વધારે
તો મિત્રો, આપણે ડીએનજી ખરીદી હે 30 દિવસ તો લઈ જાય,
તારી લાયક મેં કરાવી હતી, તારી લાયક મેં કરાવી.
પોતે જીતી ગયા છે.
કારણ કે 527 મારે છે, એટલે 527 દિવસ પહેલા હું પહેરીશ, પછી 30 દિવસ આના.
એટલે તમે શિયાળો પતી જાય તો ઉનાળામાં પહેરી લગ્ન જવું.
બરોબર ને?
કાંઈ ને હું શું કહું સુરેશભાઈ, પેલું તમારું જૂનું જેકેટ રહ્યું ને એ મને આપી દેજો.
હા, જય માતાજી, મને ઢાઢવાય છે.
Give me, give me, comment કરે, give me, give me.
Give me, give me.
જય માતાજી, મને ઢાઢવાય છે.
તો મિત્રો વાગી ગયા છે 11 ને આપણે જોઈ શકો છો સુરેશભાઈ શેકી રહ્યા છે બાટી.
એ ભાડા થોડો થોડો કરે.
આ છે આપણે સુરેશભાઈ અને આપણે વિપુલભાઈ અને હમણાં મહેશભાઈ, જગદીશભાઈ ને અમારે ભાણોભાઈ બેઠા બેઠા દેતવા સાઈડમાં કરે છે.
અરે આ તો દેતવાય નહીં.
અને એ બસ એટલે આ પછી માથ નાખવા જોશે વાત કરે.
શું નાખવા દો?
પાઠો માથ નાખી દો, એ બાકી રાખો, લાસ્ટમાં કરો.
હા, હજી નથી પડ્યા પણ વચ્ચે ને દેતવા.
ના વાત લાખો ભરાય.
હું તો લાખ પડે.
હેલો પર હાડો.
વિક્રમ ઠાકોર નું પિક્ચર જોવા શું લ્યા, રાધા રાધા કરે રે.
તો જય માતાજી મિત્રો, વાગી ગયા છે 11 ને હજુ સુધી કાંઈ તૈયારી થઈ નથી અને જબરજસ્ત ભૂખ લાગી છે. કેમ કે મિત્રો દાળ બાટી ખાવાના ઉજમમાં ને ઉજમમાં હજુ સુધી કાંઈ ખાધું નથી, પેટ ખાલી રાખ્યું છે. કેમ કે મિત્રો દાળ બાટી વધારે ખવડાય ને એટલા માટે અમે પેટ રાખ્યું હતું ખાલી. પણ મિત્રો 11 વાગ્યા છે પણ હજુ સુધી બની નથી અમારી દાળ બાટી.
આજ પાઠ હોય નહીં, શું લાખ
હમણાં જોઈ શકો છો કે હમણાં બાટીની તૈયારી થઈ રહી છે. બાકી શિયાળાની અંદર આવા આવા કંઈક પ્રોગ્રામ કરીએ ને તો માતાની સોગન મજા આવે હો મિત્રો.
લુગડા પહેરાય. હવે પ્રોગ્રામના લાખ રૂપિયા.
તો મેં તો લાઈવ પ્રોગ્રામ, સુરેશભાઈ લાઈવ પ્રોગ્રામની વાત કરે છે ને આપણે ખાવાની પ્રોગ્રામની વાત કરીએ છીએ મિત્રો. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વ્લોગમાં બન્યા રહો.
મિત્રો, આપણે ભાંડું ભરવાની વાત કરી. મારા બાપનું સોનું દાળ બાટી શું મળે? હાય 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 હાય.
મિત્રો મહેનત કરી પણ મહેનત વસૂલથી, શું કેવું સુરેશભાઈ?
બાકી બાકી નાગરી ફાડતા નહીં જાણ આજ તો ગમે થાય પણ દાળ બાટી મજા આવી.
બાકી દાલ બાટી એક નંબર બની હો ભાઈ. હમણાં યાર આપણા મહેશભાઈ યાર એમનો એક્સપિરિયન્સ શું છે પૂછો હો.
હે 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 બોલ તો ખરા બોબડા.